પાલનપુર શહેરમાં નગરપાલિકાની પાડાના વાંકે પખાલીને ડામ જેવી નીતિ. પાલનપુર શહેરમાં નગરપાલિકાની પાડાના વાંકે પખાલીને ડામ જેવી નીતિ. કીર્તિસ્તંભ વિસ્તારમાં ગઈકાલે દુકાનોમાં પાણી ભરાતા મુખ્ય નાળું સાફ કરવાની જગ્યાએ દુકાનો આગળ ગટરના પથ્થર તોડી નાખતા વેપારીઓમાં રોષ. પાલનપુર શહેરમાં સામાન્ય વરસાદમાં જ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. પાલનપુરમાં નગરપાલિકા દ્વારા પાડાના વાંકે પખાલીને ડામ જેવી નીતિ અપનાવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાલનપુર શહેરના ગુરુવારે સવારે માત્ર બે ઇંચ જેટલા વરસાદમાં કીર્તિસ્તંભ વિસ્તારની દુકાનોમાં પાણી ભરાયા હતા, જેને લઈને નગરપાલિકા દ્વારા પાણીના નિકાલ માટેની કામગીરી હાથ ધરાયું હતું. જોકે પાણીના મુખ્ય નિકાલ માટેનું જે નાળું છે તેમાં કચરો ભરાઈ જતા તે સંપૂર્ણપણે બંધ થઈ જવા પામ્યું છે, પરંતુ તેની સફાઈ કરવાના બદલે નગરપાલિકા દ્વારા કીર્તિસ્તંભ વિસ્તારમાં આવેલી દુકાનો આગળથી પસાર થતી ગટર પરના પથ્થરો તોડી નાખીને ગટરોની સફાઈ કરવામાં આવી છે. પરંતુ આ વિસ્તારમાં ભરાતું પાણી જે નાળામાંથી પસાર થાય છે તે મુખ્ય નાળામાં કચરો ભરાઈ જતા પાણીનો નિકાલ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે, જેના કારણે સામાન્ય વરસાદમાં જ કીર્તિસ્તંભ વિસ્તારમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. જોકે નગરપાલિકા દ્વારા ગટરોના પથ્થરો તોડીને ગટરની સફાઈ કરવામાં આવી છે, છતાં પણ પાણીનો નિકાલ કોઈપણ રીતે થાય તેવી પરિસ્થિતિ નથી, જેને લઈને વેપારીઓએ નગરપાલિકા સામે રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમોએ અગાઉ આ મુખ્ય નાળાની સફાઈ કરવા માટે નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરી હતી, પણ નગરપાલિકા દ્વારા કોઈ જ રજૂઆતો ધ્યાને લેવામાં આવતી નહોતી અને અમારા વિસ્તારમાં આવેલી આ દુકાનોમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ ગયા હતા, પરંતુ નગરપાલિકા દ્વારા ફરીથી પણ અમારી દુકાનો આગળના પથ્થરો તોડી નાખીને ગટરો સાફ કરી છે, પરંતુ મુખ્ય નાળું સાફ ના કરતા નાળામાં ભરાયેલું પાણી ઓછું આવી રહ્યું છે, જેને લઈને ફરી જો ભારે વરસાદ થશે તો પરિસ્થિતિ પહેલા કરતાં પણ વિપરીત જોવા મળશે. ત્યારે નગરપાલિકાના તંત્ર દ્વારા મુખ્ય નાળાની સફાઈ કરવામાં આવે તેવી હાલમાં તો વેપારીઓ માંગી રહ્યા છે.
સમસ્યા હે?
આ સમસ્યા જેમાં ગટરની વર્ષોથી સિત્તેર વર્ષથી બેઠા છીએ અમે, અને પાણી કાયમ નિકાલ હતો.
બેઠા છે, હા હા.
પાણી નિકાલ હોવા છતાં આ લોકો ખોટી દુકાનો આગળ ગટર તોડીને આખો રમણ કરી નાખ્યું અને વર્ષોથી પાણી જાય છે.
અને જે મેન નાળું સફાઈ કરી નથી તો હજુ અને ઢગલા ને બગલા ને
મેન નાળું છે, સફાઈ થઈ નથી. આગળ ટોટલી બંધ છે, ચોકઅપ છે નાળું.
શું નામ તમારું?
આજે પડે ઉપાડતા નથી.
હા, ભીખાભી પટેલ.
શું નામ? કાકા, શું સમસ્યા છે તમારે?
અમારે સમસ્યા એ છે કે આટલા વર્ષોથી આ ગટર લાઈન હતી, પણ આ ગટર લાઈનને કોઈ લેવા દેવા નહોતું, પણ ગટર લાઈન તોડી નાખી કાલની તારીખના અંદર. મેન નાળું ફૂલ ભરેલું હોવા છતાં એક સફાઈ કરી નથી. ગમે તેટલો એક ઇંચ વરસાદ પડશે તો આ ગટર ખુલ્લી કરવાથી કોઈ ફાયદો નથી, એવું ને એવું પાણી ફૂલ ભરેલું ભરેલું રહેવાનું છે.
નગરપાલિકામાં કોઈ રજૂઆત કરેલી?
નગરપાલિકામાં ઘણી રજૂઆત કરી, કાલ કેટલી બી કમ્પ્લેનો કરી કે ભાઈ આ ગટર તોડવાની કોઈ જરૂર નથી અને ખોટું આ કોઈ માણસ હવે આ પાણી ગટર લાઈન લેવલે ભરાઈ જાય તો કોઈ માણસ હેડતો જાય તો બચારો પગમાં પડશે તો પગ પગ ફ્રેક્ચર બેક્ચર થાય, જવાબદારી કની? એટલે અમારી રજૂઆત એમ છે કે આ જે વસ્તુ કરી અને કમ્પ્લીટ પાછું જે હતું એ સ્થિતિમાં કરી અને મેન નાળું સફાઈ થાય તો જ પાણી જાય, અને કે તમારે એક ઇંચ કે બે ઇંચ પડશે તો બી વરસાદનું પાણી શોપિંગના અંદર પૂરેપૂરું ભરાવાની, દુકાનોમાં પાણી આવવાની સમસ્યા પૂરેપૂરી રહેશે.
મેન નાળું કરાય તો જ.
શું નામ તમારું?
મુકેશભાઈ પટેલ.
સમસ્યા છે તમારી?
અમારું આ મેન નાળું જે છે એ સફાઈ થયું નથી કમ્પ્લીટ, અને બાકીની આ ગટરો બરોબર તોડવાનો અર્થ શું થાય? અમે લોબી એમને મેન એ નાળાની પ્રશ્ન હે તો સાફ થવાય થાય તો જ આ આગળ પાણી જવાનું સવાલ રહેવાનું. રસ્તો પર રસ્તા માટે મેં અરજીઓ કરી એને તો બી અરજીઓ આલી આપી. હાલો, આગળ ગંદકી કોઈ કે- હા, અમારી ખરાબ ખરાબ ચોથી આવશે.
અત્યારે તમારી દુકાનો આગળ જે ગટરો ખુલ્લી કરવા કેવી સમસ્યા ભોગવો છો?
હવે આ એ ઢગલા કર્યા અને અને ગટરમાં જ પાણી જવાનો, આ પ- પગો એમ જ પડવાના ને લોકોના. બસ એ જ અમારી અરજી.
શું નામ તમારું?
કરશનભાઈ પટેલ.